સુરતની એક લુટેરી દુલ્હન પૂજા દ્વારા નસવાડીના એક યુવાન સાથે ફુલહાર કરી એક લાખ એંસી હજાર પડાવી લીધાની ચકચારી ઘટના બની હતી. નસવાડીના યુવાન કલ્પેશભાઈ ચિમનભાઈ પ્રજાપતિના લગ્ન કરાવવા માટે ગુલામ મોહમ્મદ મેમણ રહે હાલ સંજર ચાર કોલોની ગેટ સામે ગામ ઉન, તાલુકો જિલ્લો સુરત, મૂળ રહે નસવાડી, જિલ્લો છોટાઉદેપુર દ્વારા ત્રેવીસ વર્ષની એક કન્યા બતાવાઈ હતી ને તે કન્યા પૂજાએ આ પહેલાં જ પણ રાજ્યમાં બીજા સ્થળો પર આવા લગ્નો કરી વરરાજાનું લાખોનું કરી નાખેલું જ હતું. અહીં પણ પૂજાને તેવા જ મનસૂબા સાથે લગ્નોની લાલચમાં ફસાવનાર દલાલ ગુલામ મેમણ લઈ આવ્યો હતો. કન્યા પૂજા કલ્પેશને પસંદ પડી જતા જ કલ્પેશના તેની સાથે ફુલહાર પણ કરાવવામાં આવ્યા હતા. કલ્પેશના ઘરની બાજુમાં એક મંદિર આવેલું છે ને એ મંદિરે જઈ શાસ્ત્રોક્ત વિધિ પણ કરવામાં આવી હતી. તે સાથે બંનેના લગ્ન થઈ ગયા તેવું દર્શાવાયું હતું. પોલીસને જણાવાયું હતું કે પૂજાએ પોતે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે અને તેમ ફુલહાર કરતી વેળાએ કલ્પેશને કહ્યું હતું કે નસવાડીમાં પૂજાના ફુલહાર થયા પછી કલ્પેશના ઘરમાં તે બે દિવસ રોકાઈ હતી. રાત્રે બે વાગે ઘરના બધા વ્યક્તિઓ ઘસઘસાટ સૂતા હતા ત્યારે પૂજા ઘરમાંથી નીકળીને ભાગી ગઈ હતી. કલ્પેશે વહેલી સવારે પૂજા ઘરમાં ના જોવા મળતા તેની શોધખોળ તપાસ પણ કરી હતી. અંતે તેની ગુમ થયા અંગેની તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નસવાડી પોલીસ મથકે ગુમ રજિસ્ટરમાં થયેલી ફરિયાદ પણ નોંધાવી હતી. પોલીસે તે આધારે તપાસ કરતા આખો મામલો છોટાઉદેપુર મિસિંગ પર્સન સ્કોડને સોંપ્યો હતો. આ સ્કોડના પીએસઆઈ આઈબીપી ગોહેલે સ્ટાફ સાથે તપાસ કરતા પૂજાનું કેરેક્ટર તો લૂંટેરી દુલ્હનનું હોવાનું ખુલ્યું હતું. ગુલામ મોહમ્મદ મેમણ તેના નકલી લગ્નો કરાવવા ગ્રાહકોને શોધતો હતો અને તે જ તેનો વ્યવસાય પણ છે. પૂજા ઉંમર ત્રેવીસની તપાસ કરતા ગુમ થનાર પૂજા સુનિલ જાદવ રહે નામાંતર કોલોની ઔરંગાબાદના હ્યુમન એન્ડ ટેકનોલોજી સોર્સના આધારે તેમજ સ્થાનિક પોલીસને સાથે રાખી સઘન તપાસ કરતા ઔરંગાબાદના સિડકો પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શોધી કાઢવામાં આવી હતી. આ બનાવની તપાસ દરમિયાન દલાલ તરીકે ગુલામ મોહમ્મદ મેમણને તારીખ વીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ બીજા લગ્ન કરાવવા માટે છોકરી શોધી આપવા પૈસાની લાલચ ત્રણ હજાર બહાના પેટે યુપીઆઈના માધ્યમથી પોલીસે આપ્યા હતા. બીજા પચાસ હજાર રૂબરૂ મળ્યા પછી આપવાનું નક્કી થતાં દલાલ ગુલામ મોહમ્મદ મેમણ સુરતથી બોડેલી આવવા રાજી થઈ ગયો હતો અને ગોઠવેલ છટકુના આધારે દલાલ ગુલામ મોહમ્મદ મેમણની બોડેલીની હોટલને અમૃત ગાર્ડન પાસેથી ઝડપી પાડ્યો હતો.